ગૃહમંત્રી અમિત શાહના સંસદમાં બાબા સાહેબ આંબેડકર પર આપેલા નિવેદન પર રાજકીય ઘમાસાણ હજુ પણ યથાવત છે. ઇન્ડિયા ગઠબંધન બાદ અમિત શાહના નિવેદન બદલ રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે અને તેની વચ્ચે બહુજન સમાજવાદી પાર્ટીના વડા માયાવતી પણ ભાજપનું ટેન્શન વધારી રહી છે. અમિત શાહના નિવેદન સામે માયાવતીએ રાષ્ટ્રવ્યાપી આંદોલન કરવાની જાહેરાત કરી નાખી છે. તો અમિત શાહના બાબા સાહેબ આંબેડકરના નિવેદન પર આંદોલનની નિર્ણય વિશે જણાવતા માયાવતીએ જણાવ્યું છે કે દેશના દલિત અને વંચિત લોકો માટે બાબા સાહેબ આંબેડકર ભગવાનની જેમ જ પૂજનીય છે. બાબા સાહેબનું અમિત શાહ દ્વારા કરવામાં આવેલ અપમાનથી લોકોના દિલને ભારે ઠેસ પહોંચી છે. આવા મહાપુરુષ વિશે સંસદમાં અપમાન કરવામાં આવતાની સાથે જ સમગ્ર દેશમાં લોકોમાં પણ આક્રોશ છે અને તેઓ આંદોલન કરવા પણ તૈયાર છે. માયાવતીની પાર્ટીએ ચોવીસ ડિસેમ્બરે રાષ્ટ્રવ્યાપી આંદોલન કરવાનો નિર્ણય કર્યો છે. દેશના જિલ્લાના મુખ્યાલય પર બહુજન સમાજવાદી પાર્ટીના કાર્યકર્તાઓ શાંતિપૂર્ણ રીતે અમિત શાહના નિવેદનનો વિરોધ કરશે.